ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન કામગીરીમાં મોટો ફેરફાર કરાયો છે. આ આયોજન મુજબ હવે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ દર વર્ષની સરખામણીએ દોઢ મહિના વહેલું જાહેર થશે, એટલે કે તારીખ 15થી 20 એપ્રિલની વચ્ચે પરિણામ આપી દેવામાં આવશે.
પરિણામ વહેલા આપવાથી ઉચ્ચ અભ્યાસમાં થતા પ્રવેશની પ્રક્રિયામાં પણ ઝડપ આવશે. ત્યારે પેપર ચેકિંગની કામગીરી શરૂ કરી દેવાઈ છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ એક મહિનો વહેલા જાહેર થશે. એપ્રિલના બીજા કે ત્રીજા અઠવાડિયામાં પરિણામ જાહેર થઈ શકે છે. પેપર મૂલ્યાંકનમાં ફેરફાર થયા હોવાથી પરિણામ વહેલું આવવાની શક્યતાઓ છે. ત્યારે ગુજરાત બોર્ડની પરીક્ષાના પેપર તપાસવાની શરૂઆત કરાઈ છે. આ સાથે જ પેપર ચકાસણીના દરમાં 1 રૂપિયાનો વધારો કરાયો છે. ધોરણ 10ની પરીક્ષાના પ્રશ્નપત્રોની ઉત્તરવહી 204 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર થશે, તો ધોરણ 12 સામાન્ય પ્રવાહની ચકાસણી 184 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર થશે. ધોરણ 10ના પેપર તપાસવાના શિક્ષકોને 8.50 રૂપિયા મળશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના પેપર માટે 9 રૂપિયા આપવામાં આવશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના પેપર માટે 10 રૂપિયા મળશે. ધોરણ 10 અને 12ની પરીક્ષા ખૂબ જ મહત્વની ગણવામાં આવે છે, ત્યારે આ પરીક્ષાની પ્રોસેસ ખૂબ જ લાંબી હોય છે. પરીક્ષાના પરિણામની પણ લાંબી રાહ જોવી પડે છે, જેથી તેની અસર તેના બાદમાં એડમિશન પ્રોસેસ પર થાય છે. તેથી આ પ્રોસેસ ઝડપી બનાવવા માટે બોર્ડનું પરિણામ વહેલું આપવામાં આવશે. આ વર્ષે બોર્ડનું પરિણામ સવાથી દોઢ મહિનો વહેલું, એટલે કે 20 એપ્રિલ પહેલાં જાહેર થઈ જાય તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે લગભગ 2 મહિના જેટલા લાંબા ગાળા બાદ પરિણામ આપવામાં આવ્યું હતું. ત્યારે હવે નવા આયોજન મુજબ પરીક્ષા પૂર્ણ થતાના માત્ર 20 દિવસમાં પરિણામ જાહેર થઈ જશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.